ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડી જતા ઠેર ઠેર પાકને નુકસાનને લીધે લીલા દુકાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે અતિવૃષ્ટિને કારણે થયેલ પાક નુકસાન, ઘરવખરી નુકસાન અને પશુઓની જાનહાનિ વળતર અંગે માંગ કરાઈ છે, જે અંગે આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવાયું છે.
ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. ઓગસ્ટના છેલ્લા પખવાડિયામાં પડેલ ભારે વરસાદથી ઉપલેટા તાલુકા અને સમગ્ર પંથકની અંદર જે રીતે જમીનોના ધોવાણ થયા, પાક બળી ગયા, તણાઈ ગયા અને નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને ભારે નુકસાન થયું, પશુધનને નુકસાન થયું, ખેડૂતોના સાધનોને નુકસાન થયું. આ નુકસાની ખેડૂતોની કમર તોડી નાખે એવી નુકસાની છે અને સરકારે આ નુકસાની અંગે તાત્કાલિક સ્પેસ ટેકનોલોજીથી સર્વે કરાવી અને તાત્કાલિક લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને અને ગ્રામ્ય જનતાઓને જે માત્ર એસડીઆરએફની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે સરકારે સ્પેશિયલ આના માટેનું એક પેકેજ જાહેર કરવું જોઈએ. હજારો કરોડની નુકસાનીમાં માત્ર 300 350 કરોડથી કંઈ વળે નહીં અને ઓછામાં ઓછું 10,000 કરોડનું જે નુકસાન થયું છે તે અંગે સરકારે તાત્કાલિક કેન્દ્ર સરકાર પાસેથી સહાય મેળવી અને ખેડૂતો અને ગ્રામ્ય જનતાને આ સહાય આપવી જોઈએ અને એનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ અને દુષ્કાળગ્રસ્ત સમયની અંદર જે રીતે ખેડૂતોને સહાય મળે છે એવી સહાયો લીલા દુષ્કાળ જાહેર કરીને આપવી જોઈએ એવી અમારી ખેડૂતોની માંગ છે.
મારું નામ તારાભાઈ બારિયા, મારું ગામ સેવંત્રા. અમે આજે બધા સાથે ખેડૂતો, ઉપલેટા તાલુકાના ખેડૂતો સાથે ભેગા થયા છે કે અતિ વરસાદને કારણે જમીનની અંદર ઘણી બધી નુકસાની થઈ છે. ખેતરો પેદાશો ઉપર બહુ મોટી બધી નુકસાની થઈ છે. ખેતરો ધોવાઈ ગયા છે. અતિવૃષ્ટિ હિસાબે ઘણું બધું નુકસાન થયું છે અને આ બાબતની અંદર ખેડૂતોને જો સરકાર સહાય ન કરે તો ખેડૂતો બેઠા થઈ શકે તેવી પરિસ્થિતિ નથી અને ખેડૂત બેઠો ન થાય તો દેશ બેઠો ન થાય. જય જવાન જય કિસાનનો જે આપણે જે નારો છે, લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું છે કે દેશને આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો થાપડવો પડે, ખેડૂતોને આગળ લેવો પડે, ખેડૂતો હશે તો જ આ બધું છે. માટે અમે આજે બધા સાથે આ ઉપલેટા તાલુકાના બધા ખેડૂતો ભેગા થયા છે. સરકાર પાસે એવી માગણી કરી છે કે તાત્કાલિક સહાય પેકેજ આપે અને તાત્કાલિક આ જે અતિવૃષ્ટિથી એનું બધું સર્વે કરે અને તાત્કાલિક કરે તો ખેડૂતો પાછું એનું આગળ પાછળનું બધું કામ કરી શકે એવી અમારી માગણી સાથે મારી વાતને પૂરી કરું.